વૈદિક સાધના આધ્યાત્મિક કેન્દ્રમાં હું પ્રદીપ મહેતા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું, અભિનંદન કરું છું. મિત્રો, 29 એપ્રિલ 2024નો તે દિવસ હતો જ્યારે બ્રહ્માંડમાં સૌથી ધીમી ગતિથી ચાલતા ગ્રહ, જેને આપણે જ્યોતિષશાસ્ત્રમાં, ધર્મગ્રંથોમાં ન્યાયાધીશ કહીએ છીએ, એને સ્થાન આપ્યું છે, જે આ બ્રહ્માંડમાં સૌથી મહત્વપૂર્ણ ગ્રહ પણ છે, તાકતવર ગ્રહ માનવામાં આવે છે. તે મકર રાશિમાંથી નીકળીને કુંભ રાશિમાં જ્યારે તેને પ્રવેશ કર્યો હતો તે દિવસ હતો જ્યારે તમારા ઉપર શનિની સાડેસાતી શરૂ થઈ ગઈ હતી અને તે જ દિવસથી શનિ તમારા જીવનને પૂર્ણ રૂપથી પ્રભાવિત કરવા લાગ્યા હતા. આર્થિક સ્થિતિ, કરિયર, હાનિ, કષ્ટ, ભય, દુઃખ, ત્યાં સુધી કે તે જીવનમાં અનેક રીતના રંગ દેખાડી રહ્યા હતા. તમારા દરેક પ્રયાસ નિષ્ફળ જઈ રહ્યા હતા. મિત્રો, આખીર મીન રાશિવાળાઓની સાડેસાતી ક્યારે પૂર્ણ થશે? શું ખરેખર શનિની સાડેસાતી મીન રાશિ માટે સારી છે? મીન રાશિ માટે અત્યારે સાડેસાતીનું કયું ચરણ ચાલી રહ્યું છે? સાડેસાતીમાં મીન રાશિના કયા લોકો પર શનિનો પ્રભાવ રહે છે? શું મીન રાશિવાળાઓના આવનારા 7 મહિના ભાગ્યશાળી રહેશે? મુશ્કેલીઓ દૂર થશે? મિત્રો, આજ તમે આ વિડીયોમાં બધા પ્રશ્નોનો જવાબ પ્રાપ્ત થશે. તો ચાલો વિસ્તારથી સમજીએ. હવે તમારે ધ્યાનથી સમજવાનું છે, સાંભળવાનું છે કે આવનારા 7 મહિના શનિની સાડેસાતીના તમારા માટે કેવા રહેવાના છે. મિત્રો, શનિ સાડેસાતીના પૂરા 7.5 વર્ષ હોય છે અને આ વર્ષો દરમિયાન તમારે શનિના 3 ચરણોમાંથી પસાર થવું પડે છે. તો હવે તમારા જીવનમાં શનિની સાડેસાતીની શરૂઆત 29 એપ્રિલ 2022થી થઈ હતી, જ્યાં તમારું પહેલું ચરણ શરૂ થયું હતું. ત્યારબાદ 29 માર્ચ 2025 શનિ ગ્રહ જ્યારે મીન રાશિમાં પ્રવેશ કરશે તો તમારું સાડેસાતીનું બીજું ચરણ શરૂ થશે. ત્યારબાદ 3 જૂન 2028 એ શનિદેવ જ્યારે મેષ રાશિમાં પરિવર્તન કરશે ત્યારે તમારી સાડેસાતીનો અંતિમ ચરણ શરૂ થશે અને 8 ઓગસ્ટ 2029 મેષ રાશિમાંથી નીકળીને વૃષભ રાશિમાં શનિદેવ જશે ત્યારે મીન રાશિની સાડેસાતી પૂર્ણ થઈ જશે, એટલે કે તમને મુક્તિ મળી જશે સાડેસાતીમાંથી. મિત્રો, હાલ સવાલ તો એક જ છે કે શું સાડેસાતી મીન રાશિ માટે સારી છે? એટલે કે સાડેસાતીમાં શનિનો પ્રભાવ તમારા જીવન ઉપર કેવો રહે છે? તો સાંભળો, મિત્રો, સાડે સાતી તમારા માટે ખરાબ છે તેના હું ઘણા ઉદાહરણો આપી શકું છું. જેમ કે જીવનમાં તણાવ રહે છે, તમે નોકરી ગુમાવી શકો છો અથવા ખોટા આરોપના શિકાર બની જાઓ છો, પરિવારમાં સ્વાસ્થ્ય ખરાબ રહે છે, કંઈક ન બનવાની વસ્તુઓ બની જાય છે, સંપત્તિમાં નુકસાન થાય છે, વૈવાહિક જીવનમાં બાધા આવે છે, ત્યાં સુધી કે નાનામાં નાની વસ્તુ માટે તમારે પ્રયાસ કરવો પડે છે. પરંતુ હાલ વાત કરીશ શનિની સાડેસાતી મીન રાશિ માટે કેવી સારી છે. તો મિત્રો, તમે શનિની સાડેસાતીના પ્રથમ ચરણમાં જીવન વ્યતીત કરો છો, એટલે કે શનિ ઉદય થઈ રહ્યા છે. આ સમયે કંઈક નકારાત્મક વસ્તુઓ થાય છે, પરંતુ તેના સિવાય જ્યારે કુંડળીમાં તમારા રાશિના સ્વામી તૃતીય ભાવમાં હોય છે, વૃષભની રાશિમાં હોય છે, તો તે કુબેર યોગનું પણ નિર્માણ કરે છે અને શનિ વક્રી છે. એવામાં મીન રાશિવાળાઓને ભાગ્યશાળી વ્યક્તિનો આશીર્વાદ પ્રાપ્ત થાય છે. જે વ્યક્તિ વિવાહ માટે સદૈવ પ્રયાસરત રહે છે, પરંતુ તેને હંમેશા નાકામયાબી મળે છે, અંત સમય પ્રયાસ સફળ થતા નથી, અથવા તો એવું થતું હોય છે કે કોઈને કંઈ કારણોસર સંબંધ તૂટી જતા હોય, અથવા તો જેમની કુંડળીમાં મંગળ હતો તો એ બધા લોકોના વિવાહ આ સમય દરમિયાન સંભવ થાય છે. જો તમે ખોટા આરોપના કારણે હેરાન થઈ રહ્યા હતા તો સાડેસાતી દરમિયાન તમે ખુદને આ મુશ્કેલીઓમાંથી હવે આવનારા 7 મહિનામાં બહાર કાઢી શકશો. જો તમારો તમારા સસુરાલ પક્ષ સાથે કોઈ મતભેદ ચાલી રહ્યો હતો તો વિવાદનો અંત થશે. મોડલ, ડિઝાઇનર, હાસ્ય કલાકાર આ અવધિ દરમિયાન સફળતાના શિખર સુધી પહોંચી જશે. જે વ્યક્તિ વ્યવસાયિક ક્ષેત્ર સાથે જોડાયેલા છે, એમાં પણ જે કપડાં, વાહન, મકાન, લાકડાથી સંબંધિત કાર્ય કરે છે તો તે એકદમથી કામયાબ થશે. મિત્રો, નિશ્ચિત રૂપથી પહેલા ચરણના અંતિમ 7 મહિના લાભદાયક રહેવાના છે, લાભ મળવાનો છે. મીન રાશિવાળાઓ, એવું નથી કે સાડેસાતી માત્ર કષ્ટને દુઃખ લાવે છે, પરંતુ જે લોકોના સારા કર્મ હોય છે તેમને પુરસ્કાર પણ મળે છે. તમારી કુંડળીમાં શનિ 12મા ભાવમાં છે અને પોતાના જ ઘરમાં છે, તો તે તમને કોઈ નગર, શહેર અથવા તો કોઈ રાજ્યના પ્રમુખ બનાવી શકે છે. મિત્રો, શનિ રાજનીતિથી સંબંધિત લોકોને સ્થાન આપે છે. એમાં પણ સૌથી મોટો લાભ મળશે ને તો તે વ્યક્તિને મળશે જે જન્મસ્થાનથી દૂર જઈને નિવાસ કરે છે, જે પર્યટન ક્ષેત્ર સાથે સંબંધ ધરાવે છે, આયાત નિર્યાતના ક્ષેત્રથી સંબંધ રાખે છે અથવા તો વિદેશમાં પોતાનું જીવન વ્યતીત કરે છે. ચાહે તે કારોબારી હોય, નોકરી પેશા વ્યક્તિ હોય, લાભ ચોક્કસ મળશે. મિત્રો, જો તમે લખવા ઈચ્છો તો લખી પણ શકો છો, કેમ કે કુંડળીમાં જેની ગ્રહ સ્થિતિ સારી હશે ને તે આવનારા 7 મહિનામાં શનિની મહાન શક્તિના કારણે સપનાઓ પૂરા કરી શકશે.
સંપત્તિના માલિક બનાવશે. નાનામાં નાના વ્યક્તિ કમાઈને આગળ વધશે, ભાગીદારી પ્રાપ્ત થશે, શેર બજારમાં નિવેશથી લાભ મળી શકે છે અથવા તો આકસ્મિક પદ સંબંધિત કોઈ લાભ પણ મળી શકે છે. મીન રાશિવાળાઓ આવનારા 7 મહિનામાં નિશ્ચિત રૂપથી પરેશાની દૂર થશે, સારો સમય પણ આવશે, પરંતુ તેની સાથે સાથે કોઈ નવું કામ, નવો ઉદ્યોગ અથવા તો કોઈ પણ કાર્યનો પ્રારંભ કરતા પહેલાં તમારી કુંડળીમાં શનિની સ્થિતિને જુઓ, કારણ કે શનિ કુંડળીમાં યોગકારક પણ હોય છે તો ક્યારેક દુર્યોગ પણ બનાવે છે. અને જ્યારે દુર્યોગ બને છે ને તો તે વ્યક્તિને સંઘર્ષ કરવા પણ મજબૂર કરી દે છે, તેની ભરપૂર મહેનતને સફળ નથી થવા દેતો. એટલા માટે કુંડળીનું વિશ્લેષણ કરો. ફરી મળશું નવા વિડીયોમાં. જય ગુરુદત્ત, જય ગિરનારી.